જય શ્રી રામ મિત્રો, સ્વાગત છે તમારો આજના એક નવા વિડીયોની અંદર. તો આજે આપણે જાણીશું કે આપણા મોબાઈલની અંદર જે Gmail આઈડી હોય છે તેનો પાસવર્ડ કેવી રીતે જોવો અથવા તો રીસેટ કરીને નવો બનાવવો પડતો હોય છે. પણ તમારે જે હાલની તારીખમાં જે પાસવર્ડ છે એ જ હું તમને બતાવીશ કે આપણે કેવી રીતે આપણા ફોનની અંદર જોઈ શકીએ છીએ. તો સૌપ્રથમ તો આપણે ગૂગલ ઓપન કરી લઈશું. ગૂગલ ઓપન કર્યા બાદ અહીંયા આપણે જે Email ID હોય તેના પર ક્લિક કરી દઈશું. ત્યારબાદ અહીંયા લખ્યું છે મેનેજ your Google account, તેના પર ક્લિક કરી દેવાનું છે. ત્યારબાદ અહીંયા ઓપ્શન આવશે પર્સનલ ઇન્ફોર્મેશન, ડેટા પ્રાઇવસી અને સિક્યુરિટી. સિક્યુરિટી નામનું ઓપ્શન આવશે, તેના પર ક્લિક કરી દેવાનું છે. ત્યારબાદ અહીંયા તમારે નીચે સ્ક્રોલ ડાઉન કરતું નીચે જતું રહેવાનું છે. પછી અહીંયા એક ઓપ્શન મળશે તમને પાસવર્ડ મેનેજર, તેના પર ક્લિક કરી દેવાનું છે. ત્યારબાદ અહીંયા તમારે ગૂગલનો આપણો પાસવર્ડ જોવાનો છે, જીમેલનો. તો અહીંયા જીમેલનો ઓપ્શન આપણે ગોતીશું. તો અહીંયા ગૂગલ છે. તો અહીંયા તમારે જે પેટર્ન લોક હોય કે જે પણ લોક હોય એ આપણે ખોલી દેવાનો રહેશે. ત્યારબાદ અહીંયા તમારે જેટલી પણ Gmail આઈડી હશે તેનો પાસવર્ડ અહીંયા તમને શો થઈ જશે. મિત્રો, વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો.